એસટી ડેપો બાલાસિનોર ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. બાલાસિનોર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઓમ શાંતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા એક અર્થસભર વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા તરફથી શ્રી કમલેશભાઈ, શ્રી ડાયાભાઈ તેમજ બ્રહ્માકુમારી ઉષાબેન આવેલ હતા, તેમનું ડેપો તરફથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સંસ્થા તરફથી પ્રતિનિધિઓને હાજર ડેપોના સ્ટાફ, ડ્રાઈવર, કંડક્ટર મિત્રો તથા મુસાફર જનતાને વ્યસનના ગંભીર નુકસાન અંગે પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું. તેમણે સમજાવ્યું કે તમાકુ, ગુટખા, દારૂ જેવા વ્યસનો શારીરિક તંદુરસ્તી, માનસિક શાંતિ અને પરિવારના સુખ પર ઘાતક અસર કરે છે. વ્યસનથી હૃદયરોગ, કેન્સર, ફેફસાની બીમારીઓ અને આર્થિક નુકસાન જેવી અનેક સમસ્યાઓ ઊભી થાય છે. સાથે જ વ્યસન ત્યજવાથી જીવનમાં આવતા ફાયદાઓ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો. સ્વસ્થ શરીર, નિરોગી મન, આર્થિક બચત, પરિવારનું સુખ શાંતિ અને સમાજમાં સન્માન, આ બધું વ્યસનમુક્ત જીવનના સકારાત્મક પરિણામો તરીકે દર્શાવવામાં આવ્યું. કાર્યક્રમના અંતે હાજર સૌએ સ્વચ્છતા અને વ્યસન મુક્તિ માટે શપથ લઈ સંકલ્પ લીધો કે તેઓ પોતે વ્યસનથી દૂર રહી અન્ય લોકોને પણ પ્રેરિત કરશે. આ પ્રેરણાદાયક કાર્યક્રમથી બાલાસિનોર એસટી ડેપોના સ્ટાફ અને મુસાફર જનતામાં સ્વસ્થ અને વ્યસનમુક્ત સમાજ માટે જાગૃતિનો સુંદર સંદેશ પ્રસર્યો. Bureau report Vijaysinh Sodha Parmar, Crime Patrolling News.